રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ અને જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ ભાંડાડા બધાય આનંદમાં છે ને? હમ હા, આજે મારે તમને એક વાત એ કરવી છે કે બાર ઓક્ટોબર બાર ઓક્ટોબર ટ્વેલ્વ ઓક્ટોબર બે હજાર પચીસથી આ યુરોપવાળા એક નવો કંઈક રૂલ્સ લઈને આવ્યા છે. હવે એ રૂલ છે ને, અહીંયાથી જે અહીંથી જેટલા માણસો યુરોપમાં ફરવા જવાના છે એને એપ્લાય થવાનું છે અને એને લાગુ પડશે. તો અહીંયાથી ટૂંકમાં UK સિટીઝન હોય તોય એને પણ લાગુ પડશે. એટલે આપણે બ્રિટિશ પાસપોર્ટ હોય એટલે આપણે થાય કે હવે પહેલાં, કારણ કે પહેલાં તો આપણે જતા ના એની સીધે સીધા ઘીરે જતા, ન કોઈ સ્ટેમ્પ મારવાનો કે ન કોઈ પ્રોબ્લેમ. તમારે ત્યારે આખા યુરોપમાં રખડો ને તમે ગમે એ કરો, કારણ કે યુરોપિયન આપણે ભેગું હતું ને, યુરોપની આપણે ભેગા હતા યુરોપિયન યુનિયન હારે, તો ત્યારે જલસો હતો ને ઓલો રેડ પાસપોર્ટ એ હતો. અને અત્યારે હવે પાસપોર્ટ એ બદલી ગયો, પાસપોર્ટ પાછો નવો કલર આવી ગયો પાછો, આપણે જે ઓરિજિનલ કલર હતો બ્રિટિશનો, રાઈટ, તો એ કલર હવે આવી ગયો છે અને ઓલો પાસપોર્ટ પૂરો થઈ ગયો. હવે એ કંઈ આપણે એને, કારણ કે જેટલું એક્સપાયર થતા જાય એમ નવા નવા પાસપોર્ટ આપણા આપણા જે ઇસ્યુ કરતા જાય છે એમ બ્રિટિશ. એટલે આપણે બ્રેક્ઝિટ થઈને આપણે નીકળી ગયા ટૂંકમાં યુરોપમાંથી. હવે નીકળી ગયા એના તો ઘણો બધા એમાં ગેરફાયદા તો થયા છે, પણ હવે શું કરીએ આપણે, કારણ કે આ તો બધી પોલિટિક્સના શું આમાં રમતી હોય ને શું કરતા હોય એમાં ને માણસોને પણ એમાં હતું થોડુંક કે અમારે નીકળી જવું છે, અમારે નીકળી જવું, કારણ કે ત્યાંથી બધા કે માણસો આવે છે ને અહીંયા જોબ લઈ જાય છે અમારા, રાઈટ. હવે ઓલા માણસો જે વયા ગયા યુરોપિયનવાળા બધા અહીંયા જે હતા અહીંયા જોબ કરતા હતા ને પછી પછી અહીંયા જોબ ખૂટ્યા, જોબ ખૂટ્યા એટલે આપણે બધાને ત્યાંથી બોલાવ્યા. એટલે આમ બ્રેક્સિટ થયું સારું, આપણે ભારત માટે, આપણા માટે તો સારું થયું કે આથી ત્યાંથી ભારતના કેટલા India થી બધા વિદેશમાંથી માણસો અહીંયા કેર વર્કર્સ તરીકે અને બીજા બધા જોબ માટે આવ્યા. તો બ્રેક્સિટ થયું તો આપણે ફાયદો થયો, પણ અહીંને પ્રજાને તો કંઈ કંઈ ફાયદો ન કે નુકસાની, કંઈ લેવા ન કરી દેવા, ના કોઈ નાઈ ન કરી નીસવે એના જેવું છે, કારણ કે કામ જ જેને નથી કરવું, રાઈટ ને. આરહના ગાડા થઈ ગયા, કારણ કે ઓલો બેનિફિટ મળે હતી, બેનિફિટ મળે એટલે કામ નથી કરવું, બીજું કંઈ કારણ નથી. હમણાં બેનિફિટ બંધ કરી દે એટલે બધા ઘાઈ ઘા કામી લાગી જાય, હમ તો ખાઈ હું નહીંતર ને ઘા બધા હોમલેસ વધારે થઈ જાય અહીંયા. એટલે એમાં બધા ઘણા બધા પ્રોબ્લેમ છે, એક ને તમે એક હોય તો માણસ સોલ્વ કરીએ, પણ આમાં તો ઘણા બધા છે. હવે અહીંથી માણસ છે ને ફરવા બહુ જાય છે અને યુરોપમાં તો બહુ જ જાય છે, પણ આપણા આપણા પણ જાય છે ને આ બધા ઇંગ્લિશ પીપલ એ બધા જાય છે. તો હવે એને તારીખ બાર ઓક્ટોબર બે હજાર પચીસથી એક નવું એની ઊભું કર્યું છે કે જે આ entry exit system, entry exit.
Exit system, entry exit system, તો એના વિશે મારે થોડીક વાત કરી દઉં તમને તો ખબર પડે કે શું છે. હવે આ વળી શું નવું પાછું તૂત ઊભું કર્યું. એટલે તૂતમાં બીજું કંઈ નથી, જે અત્યાર સુધીમાં હવે આપણે છે ને ત્યાં જઈએ એટલે ઇમિગ્રેશન ઓફિસર ત્યાં આપણે બોર્ડર ઉપર ત્યાં જે સ્ટેમ્પ મારે આપણે પાસપોર્ટમાં, તો હવે એ સ્ટેમ્પ નહીં મારે અને હવે છે ને બધું ડિજિટલ થઈ જાય. ડિજિટલમાં શું કે એ પહેલી વખત આપણે જઈશું એટલે આપણે શું કરે કે આપણે પાસપોર્ટનો પાસપોર્ટનો ફોટો લઈએ, સ્કેન કરે આપણો પાસપોર્ટ, આપણો પોતાનો ફોટો લઈએ અને પછી ફિંગરપ્રિન્ટ લઈએ. ચાર ફિંગર ચાર ફિંગરને આપણે સ્કેન કરવાનો, ચાર ફિંગર ઉપર પ્રિન્ટ લઈ લઈએ, ફિંગરપ્રિન્ટ. એટલે એ છે ને ત્રણ વર્ષ સુધી હાલે. એટલે ત્યાં સુધી આપણે જઈએ એટલે એ સીધા સીધા પાછું એક્ઝિટ થાય એટલે તરત ખબર પડી જાય ત્યાંથી. એટલે આપણે કોઈ સ્ટેમ્પ બેમ્પ નહીં મારવાનો, બધું ઓટોમેટિક ડિજિટલ સિસ્ટમ થઈ જાય, એટલે ઇઝી પડે એમ. તો એના માટે થઈને આ સિસ્ટમ એની નવી નાખી છે. અને પછી ટ્રેક થાય, કોઈ પણ માણસ ન ગયું હોય ને ન નીકળ્યું હોય તો ઓલું તો શું સ્ટેમ્પ માર્યો હોય ને કોમ્પ્યુટરમાં નાખ્યું હોય ને પછી પાછું જોવે ને કે આ કેટલા ગયા ને કેટલા નથી ગયા ને ન ગયા હોય તો હવે આ સીધું ટ્રેકિંગ ઓટોમેટિક એઆઈ, અત્યારે તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એટલે તરત જ કહી દે કે આ માણસ કે આજે રોકાણું કે આને પકડો કે ગમે ત્યાંથી. હમ એટલે બાકી તો આમાં ઓલા ફેસમાં બધું આવી ગયું હોય એને, કારણ કે આમાં તો અત્યારે ડિજિટલનો તો વાત જ તમે જવા દો, આખું બધું જુદું જ જાતનું જુદી ભાતનું, એટલે ઘણી રીતે ફાયદામાંય છે ને ઘણી કદાચ ગેરફાયદામાંય છે. પણ હવે આ કોને લાગુ પડી છે તો કે બધાયને ટ્રાવેલ, જેટલા ટ્રાવેલ કરતા છે ને ઈયુમાં એને બધાને લાગુ પડી છે. હોલિડે માટે જતા છે, બિઝનેસ માટે જતા છે, કોઈ family વિઝિટિંગ એટલે ત્યાં કોઈ ત્યાં કોઈના family હોય ને ત્યાં એના મળવા જતા હોય, અથવા તો તમે ત્યાં પ્રોપર્ટી લીધી હોય, એ બધાયને લાગુ પડીએ આ અહીંથી જાય એને બધાયને. એટલે ફરવા જાય તોય પણ આપણે આ બધું લાગુ પડીએ. પણ આપણે એમાં તો કે શું એનો એની કંઈ ફી છે? તો ફી કંઈ નથી, ફીનો વસ્તુ નથી. પણ વસ્તુ એક છે કે ત્યારે આ છે ને અત્યારે તો ચાલુ કરી દીધી, આ બાર ઓક્ટોબરથી પાયલોટ પ્રોજેક્ટ તરીકે ચાલુ કર્યું છે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ટોટલી લાગુ થઈ જાય એમ. એટલે એમ કહે છે કે બધે અત્યારે અત્યારે એમ કે હા ભેગું તો નથી કરવાના. અને અહીંયા પણ અમુક જે અહીંયા ડોવરને જે છે ને ત્યાંથી આપણે ટ્રેન જાય છે, એટલે ગમે એ ટ્રેન ટ્રેન રસ્તે જતા હોય કે તમે બોર્ડર થ્રુ જતા હોય, એટલે એરોપ્લેન થ્રુ જતા હોય, ગમે જાય તમે બધી જગ્યાએ આ લાગુ પડશે. એટલે અહીંયા આ લોકોએ મશીન મૂકી દીધા, અત્યારથી તમે સેલ્ફ સ્કેન પણ બધું કરી શકો એવા મશીનો મૂક્યા છે. પણ હજી ઇનફ નથી એટલા, કારણ કે અને પ્રોબ્લેમ એક જ વસ્તુ છે, આ ક્યારનો ઘણા ટાઈમથી આ ઇમ્પ્લિમેન્ટ કરવાના હતા, પણ આટલા બધા માણસો અહીંથી ટ્રાવેલ કરે છે તો એ એટલા બધા માણસોને કઈ રીતે તમે હેન્ડલ કરો? કારણ કે આણે એક એકને ટાઈમ તો લાગે ને ત્યાં.
ઘણી વખત આપણે જે ત્યાં ઊભા હોય ક્યુમાં, તમને ખબર છે કે આપણે અહીંથી India માં જઈએ તો India માં ઓલા બધા મેન્યુઅલ સિસ્ટમ કરતા હોય, પણ આપણે છે ને ઓછા હોય એમ, આટલા બધા ભેગા થયા ન થઈ ગયા હોય. ત્યાંથી એક પ્લેન આવ્યું હોય તો બહુ બહુ ત્રણસો, સાડા ત્રણસો, ચારસો માણસો હોય. હવે અહીંયાથી આ લોકો જાય છે એ હજારોને માએ મોઈ જાય છે અહીંથી યુરોપમાં. એટલે ત્યાં કેટલો સ્ટાફ જોઈએ ને એટલે વધારે સ્ટાફ જોઈએ, પણ વધારે તો પાછી કાઉન્ટર ન હોય, તો કાઉન્ટર હોય એટલે જે સ્ટાફ હોય એટલો જ હોય. તો હવે એક એક માણસને જો ઓલું પહેલાં બે મિનિટ લાગતી હોય ને આ બીજી જો દસ મિનિટ લાગે એટલે કેટલું વધી જાય ત્યાં વાંધો એ. એટલે એના માટે થઈને અત્યારે હવે આ લોકો કે ધીરે ધીરે કે આપણે એમ કરીએ એટલે છ મહિનામાં બધું એ કે હરખું થઈ જાય, થાળે પડી જાય. એટલે પછી આખું ઓટોમેટિક, પછી તો ઓટોમેટિક સિસ્ટમ કરી નાખીએ કે તમારે છે ને આપી આવી જાય, એટલે ઘરે બેઠા તમે છે ને સીધે સીધું આ બધું જાવું એ પહેલાં આ બધું કરી શકો એમ. પાછું ત્રણ વર્ષે પાછું રિન્યુ થઈ જાય, એટલે અથવા તો તમારો પાસપોર્ટ એક્સપાયર થાય તો ત્યારે પાછું કરવું પડે એમ. એટલે આ ટૂંકમાં ચાલુ રહે એમ, એટલે એવું નથી કે એક જ વખત કરી દીધું એટલે પૂરું થયું. એટલે આ સિસ્ટમ છે સારી ટ્રેકિંગ માટે, અને એ ટ્રેકિંગ કરે એ ગુડ, એમાં કંઈ વાંધોય નથી કે એમાં ક્રિમિનલને ઘણી જગ્યાએ હોય તો પકડી શકે કે ક્યાં ગયું કે શું છે કે ક્યાં કઈ રીતે છે. જ્યાં ગમે ત્યાંથી બોર્ડરમાંથી જાય એટલે સીધે સીધું એને આવી જાય ત્યાં, બધી ગમે એ બાઉન્ડ્રીમાંથી જાય, પછી એક દેશમાંથી બીજા યુરોપમાં કન્ટ્રીમાં જાય તોય પણ આવી જાય, એટલે ક્યાં ગયું એ ખબર પડી જાય તરત જ. એટલે આવું કરવા માગે તો એવું છે પાંડડાને કે તો હે ને તૈયાર રહેજો ને તૈયારી કરજો, બીજું તો હું તો આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.